સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રતનપર ગામની અંદર મકવાણા પરિવારના મા મેલડીમાં આવેલા છે અને મેલડી માના મંદિરે દર વર્ષે મેલડી ગ્રુપ દ્વારા પાંત્રીસ મણના તાવાનું આયોજન કરવામાં આવે છે અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યારે છેલ્લા નવ વર્ષથી મા મેલડી ગ્રુપ દ્વારા પાંત્રીસ મણનો તાવો મા મેલડી માને ધરાવવામાં આવે છે અને તાવો કરવામાં આવે છે અને મહાપ્રસાદ પણ મેલડી માને કરવામાં આવે છે. ત્યારે મહાપ્રસાદનું આયોજન મેલડી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને આ રતનપર ગામની અંદર નકવા મકવાણા પરિવારના મા મેલડીમાં છે. ત્યારે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો મા મેલડીને પૂજે છે અને ભજે છે અને આસ્થા શ્રદ્ધા સાથે મા મેલડીના મકવાણા પરિવારના મા મેલડીના સાનિધ્યમાં આવતા હોય છે. ત્યારે ગઈકાલે મા મેલડીના સાનિધ્યમાં મેલડી રતનપર ગ્રુપ દ્વારા પાંત્રીસ મણનો તાવો કરવામાં આવ્યો હતો અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં હતું, જેમાં અઢારે વર્ણના જ્ઞાતિના લોકોએ મા મેલડીના મકવાણા પરિવારના મેલડી માના મંદિરે મહાપ્રસાદ લઈ મહાપ્રસાદ લીધો હતો. ત્યારે મહાપ્રસાદ લેવા માટે વિશાળ સંખ્યામાં લોકો, તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અને મા મેલડીના સાનિધ્યમાં મેલડી ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી સમૂહ તાવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે.